નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મરોલી કસ્તુરબા આશ્રમ દ્વારા મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે ભવ્ય મેરેથોન દોડ યોજાઈ. જલાલપુર તાલુકાના મરોલી કસ્તુરબા સેવાશ્રમ ખાતે આજે મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે ભવ્ય મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી 95 વર્ષ પહેલા મરોલી વિસ્તારમાં સ્ટેશનની નજીક ગાંધીજી દ્વારા આશ્રમ પાયો નાખી તેમની પત્ની નામથી કસ્તુરબા આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી, જે ભારતના સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન ક્રાંતિકારી યુવાનો માટે આશ્રયસ્થાન તથા ક્રાંતિકારી સંતાડવા માટે તથા તેમના યોગ્ય ધ્યાન રાખવાના ઉપદેશ આશ્રમ સ્થાપના થઈ હતી. એ જ પવિત્ર ધરતી પરથી માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ માટે દોડનું આયોજન થયું એ ગૌરવની બાબત ગણાઈ રહી છે. મેરેથોન દોડનો ભવ્ય શુભારંભ જલાલપુર તાલુકાના ધારાસભ્ય આર.સી. પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી કરવામાં આવ્યો હતો. વિશેષ એ રહ્યું કે આજનો દિવસ ધારાસભ્ય આર.સી. પટેલનો જન્મદિવસ પણ હોવાથી તેમણે બાળકો સાથે કેક કાપી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નવસારીના માજી જિલ્લા પ્રમુખ દિનેશભાઈ પટેલ, મરોલી મંડળીના દિલીપભાઈ રાયકા, માજી જિલ્લા પંચાયત પ્રમુખ ધનંજય ભટ્ટ, મહુવર ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ સતીશ પટેલ, ચિનમ ગ્રામ પંચાયત સરપંચ સંજય પટેલ, કસ્તુરબા આશ્રમ મેનેજિંગ ટ્રસ્ટી ખુમાણસિંહ કે વાસિયા તેમજ સામાજિક આગેવાન અને માજી તાલુકા પંચાયત જલાલપુરના કારોબારી અધ્યક્ષ રાહુલભાઈ મનુભાઈ પટેલ સહિતના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. દોડમાં 500થી વધુ દોડવીરોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મરોલીની બાલુ કાકાની વાડીથી દોડની શરૂઆત થઈ હતી, જેમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર એમ ત્રણ કેટેગરીમાં દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. દોડમાં છોકરીઓની કેટેગરીમાં ચાસવડ આશ્રમની 13 વર્ષીય મેઘનાબેન ભરતભાઈ, ભાવનગરની 21 વર્ષીય કાજલબેન અને વડનગરની ઠાકોર જશોદાબેન છનાજીને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. છોકરાઓની કેટેગરીમાં મુંબઈના 25 વર્ષીય રાજ તિવારીએ 21 કિલોમીટર દોડમાં પ્રથમ વિજય મેળવ્યો હતો. સવારે 10 કિલોમીટરમાં પ્રવીણભાઈ ચૌધરી, ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાંથી પણ દોડવીરો જોડાયા હતા. ખાસ કરીને જૂના સૈનિકો અને એન્ટી કરપ્શન બ્યુરોના નવસારીના પીઆઈ બીડી રાઠવા સહિતના અધિકારીઓ પણ ભાગ લીધો હતો. સમગ્ર મરોલી પંથકમાં મેરેથોનને લઈને ભારે ઉત્સાહ અને ઉત્સવનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ દોડ કસ્તુરબા આશ્રમ ટ્રસ્ટે માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપ્યો હતો અને ગ્રામ્ય વિસ્તારોમાં હેલ્થ અવેરનેસ માટે પ્રેરણારૂપ પહેલ કરી હતી. રિપોર્ટર નિલેશ પોળ, નવસારી.
કાજલ છે. મારી ઉંમર 21 વર્ષ છે. હું ભાવનગરથી આવું છું. અહીંયા કસ્તુરબા સેવા આશ્રમ મરોલી દ્વારા આયોજિત મેન્ટલ હેલ્થ અવેરનેસ દ્વારા આયોજિત મેરેથોનમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે અને 10 કિલોમીટર ઇવેન્ટમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે. તેનું ટાઈમિંગ 42 મિનિટ 12 સેકન્ડ છે અને મને ખૂબ જ સારું લાગ્યું મેરેથોનમાં પાર્ટિસિપેટ કર્યું અને અહીંયાનો રૂટ પણ ખૂબ જ સારો હતો. અહીંયાનું આયોજન, નાસ્તાની સગવડ, બધું જ ખૂબ સરસ હતું.
મારું નામ ઠાકોર જશોદાબેન સનાજી છે. હું વડનગરથી આવી છું. મારી ઉંમર 22 વર્ષ છે.
મરોલીની અંદર કસ્તુરબા આશ્રમ દ્વારા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મેં 21.1 કિલોમીટરની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં મારો ફર્સ્ટ નંબર છે, જેનું ટાઈમિંગ છે 1 કલાક 35 મિનિટ ને 22 સેકન્ડ.
દોડવામાં તમને કેવી મજા પડી?
દોડવામાં બહુ સારું લાગ્યું અહીંયા. કંઈ
પ્રોગ્રામ વિશે કઈ વિશેષ માહિતી?
પ્રોગ્રામ બહુ બહુ સારો પ્રોગ્રામ હતો અહીંયા. બધી સગવડ હતી, કંઈ એવું નહીં કે બહુ સારું આયોજન હતું અહીંયા. Thank you.
આપકા નામ?
मेरा नाम राज तिवारी है। मैं मुंबई से आया हूँ। मेरा एज 25 ईयर्स है। मैं हाफ मैराथन किया यहाँ 68 मिनट में। यहाँ का ऑर्गेनाइजर बहुत अच्छा था। मुझे बहुत अच्छा लगा यहाँ रनिंग करके और मैं बहुत बहुत thank you बोलना चाहता हूँ ऑर्गेनाइजर को, इतना अच्छा प्रोग्राम किए यहाँ। मुझे बहुत खुशी मिली यहाँ रनिंग करके। Thank you, thank you.
જી, તમારું નામ?
હા, હું BD Rathwa, police inspector, Navsari ACB police station.
જી, આજે નવસારી જિલ્લાના મરોલીમાં જે મેરેથોન દોડનું આયોજન હતું તેના માટે તમારે શું કહેવું છે?
હા, આજરોજ કસ્તુરબા સેવાશ્રમ આશ્રમ દ્વારા મેન્ટલ હેલ્થ અવેરનેસ અન્વયે જે મેરેથોન દોડ યોજવામાં આવેલી છે 5 ઓક્ટોબરના રોજ, જેમાં અમોએ 10 કિલોમીટરમાં ભાગ લીધેલ છે, જે 1 કલાકને 20 મિનિટમાં પૂર્ણ કરેલ છે. આ કસ્તુરબા સેવાશ્રમ આશ્રમના 95 વર્ષ પૂર્ણ થયા એ બદલ તેઓએ આ કાર્યક્રમ રાખેલ છે, જે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે અને ખૂબ સારું કામ છે. કારણ કે આજના યુગમાં પહેલું સુખ તે જાતે નર્યા, સ્વાસ્થ્ય સૌથી મોટું પાસું છે. આપણે જોઈએ તો મોટાભાગના લોકોને સુગર, બ્લડ પ્રેશર વગેરે જાત જાતની બીમારીઓ હોય છે. તો એના માટે ખાસ જરૂરી છે કે શરીરને જેટલું વર્કઆઉટ આપશો એટલું જ શરીર સચવાશે. ટૂંકમાં કહીએ તો અમારી ફોર્સની ભાષામાં કહીએ કે ભાઈ, શરીરને આપણું જેટલું ઘસો એટલું જ સારું રહેશે.
જી, હવે એન્ટી કરપ્શન બ્યુરો માટે તમારે કંઈ કહેવું?
જી, અમારું એન્ટી કરપ્શન બ્યુરો એ અત્યારે આપણા દેશમાં ભ્રષ્ટાચાર ખૂબ જ વધી ગયો છે. એ ભ્રષ્ટાચારને રોકવા માટે જે તે સમયે સરકારે એન્ટી કરપ્શન બ્યુરોની રચના કરેલી. એ અન્વયે આપણા નવસારી જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરોનું એક પોલીસ સ્ટેશન આવેલ છે. અમારું કામ છે જે સરકારી કચેરીઓમાં સરકારી અધિકારી, સરકારી કર્મચારીઓ જુદા જુદા કામ માટે આવતી જતે જે ગરીબ પબ્લિક છે તેઓને હેરાન કરીને અને તેમના કામ કરવાનું જે ફી હોય એ ફી ઉપરાંત પણ વધારાનું જે નાણાં લે છે, જેને આપણે ભાષામાં રિશ્વત કે લાંચ કહીએ છીએ, એ રિશ્વત કે લાંચ જે લેતા હોય છે તેઓને પકડવાનું કામ અમારું એન્ટી કરપ્શન બ્યુરો કરે છે. અમારો ટોલ ફ્રી નંબર છે 1064. જો આવું કોઈ પણ જગ્યાએ આપશ્રીને એવું જાણવામાં આવે કે અહીંયા રિશ્વત લેવાય છે, લાંચ લેવાય છે, તો આ બાબતે આપ બેશક 1064 અમારો ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને જાણકારી આપી શકો છો. આમાં તમારું ગુપ્તતા જળવાઈ રહેશે.
મારું નામ દેસાઈ હરીશ, ઉંમર 63 વર્ષ, રિટાયર્ડ પ્રિન્સિપલ, અમલસાડ એચડીએસએમ હાઈસ્કૂલમાંથી. છેલ્લા 5 વર્ષથી મેરેથોનમાં ભાગ લઉં છું. અહીંયા આજે હાફ મેરેથોન 21 કિલોમીટર મરોલી આયોજિત સુંદર સ્પર્ધા હતી. રૂટ બહુ ફાઇન હતો અને હાઇડ્રેશન પોઈન્ટ પુષ્કળ હતા, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં. એકદમ સિનિક રૂટ હતો, દોડવાની મજા આવી. 2 કલાક 9 મિનિટમાં મેં પૂરી કરી. લાસ્ટ 12 તારીખે સપ્ટેમ્બરમાં લેહમાં મેં 72 કિલોમીટર ખારદુંગલા ચેલેન્જ પૂરી કરી હતી અને ત્યાર પછી આજે પહેલી હાફ મેરેથોન હતી વિધાઉટ પ્રેક્ટિસ, પણ સરસ રૂટ હતો, હાઇડ્રેશન પોઈન્ટ, એટલે મજા આવી. Thank you.